વૈજ્ઞાનિક અભિગમ સાથે ખેતીની સાહસ બીજી ઓળખ એટલે કે કચ્છ જિલ્લો. ઓછા વરસાદ ધરાવતા સૂકા જિલ્લાના સાહસિક ખેડૂતો બાગાયતી ખેતીથી આગવી ઓળખ બનાવી છે. કચ્છની ખમીરવંતા ખેડૂતો પોતાના અદમ્ય સાહસના પગલે દાડમ, ખારેક, કેરીના ઉત્પાદનમાં અગ્રેસર રહ્યા છે. પરંતુ આ બધામાં સૌથી મહત્વનો પાક એટલે કે શક્કરટેટી. ત્યારે આજે આપણે કચ્છના કુકમા ગામે આવેલી શક્કરટેટીની વાડીની મુલાકાત કરીશું.
આટલા બધા ફળ લાગેલા જોઈને તમને પણ આશ્ચર્ય થશે. ત્યારે શાકભાજી વર્ગમાં અગત્યની ગણાતી શક્કરટેટીના વાવેતરમાં આવું ઉત્તમ પરિણામ મેળવ્યું છે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બિદડા ગામના જિગ્નેશભાઈ જેઠાલાલ ઠક્કરે. ભુજ તાલુકાના કુકમા રેલડી ગામે વાડી ધરાવતા યુવા ખેડૂતને વૈજ્ઞાનિક ઢબે આધુનિક ખેતીના સંસ્કાર ગળથુથીમાં જ તેમના પિતાએ આપ્યા હતા. તેમના પિતા જેઠાલાલ મોરારજીભાઈ ઠક્કરે વર્ષો પૂર્વે કચ્છમાં આધુનિક ઢબે બાગાયતી ખેતીથી આગવી ઓળખ બનાવી હતી. નબળી પરિસ્થિતિમાં ફળોની લારી પર પિતાજીને મદદ કરતા જેઠાભાઈએ પ્રગતિ કરી. મિત્રોની આર્થિક મદદ થકી જમીન ખરીદીને ફળ ફળાદી તેમજ શાકભાજીની ખેતી ચાલુ કરી.
હું આશાપુરા ફાર્મ, ભુજ તાલુકામાં રેલડી ગામ, ત્યાં મારી જમીન છે અને આ સકટેટીનું પાક તમે જોઈ રહ્યા છો. આના વાવેતર માટે મેં પહેલે ટ્રેક્ટરથી બેડ બનાવી, એનામાં અંદાજિત દેશી ગાયનું ખાતર લગભગ 15થી 17 ટન બેડ ઉપર નાખ્યું અને ત્યારબાદ એને રોટાવેટરથી મિક્સ કર્યું છે માટી સાથે. અને ખાતર મિક્સ થયા બાદ ડ્રીપની લેટરલ પાથરી અને મલ્ચિંગ પાથરવામાં સાથે સાથે ડીએપી, લીંબોળી ખોળ અને એરંડાનો ખોળ મિક્સ કરી અને મલ્ચિંગની તૈયાર કરી. મલ્ચિંગ તૈયાર થઈ ગયા બાદ એમાં 1.25 ફૂટે બે લાઈન કરેલી છે અને એમાં હોલ કરી એક એકરે 10,000 બિયારણ શક્કરટેટીનું વાવેતર કરેલ છે.
180 એકર જમીનમાં જિગ્નેશભાઈ મેનેજમેન્ટથી આધુનિક ઢબે ખેતી કરાવે છે. 12 સાયન્સનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી વર્ષ 2010થી સંપૂર્ણ રીતે ખેતીમાં જોડાઈ ગયા છે. તેમની વાડીમાં 135 એકરમાં ખારેકનું વાવેતર છે તો 10 એકરમાં આંબાવાડી બનાવી છે. બાગાયતમાં વચ્ચે ઇન્ટરક્રોપ પણ લે છે. બાકીની જમીનમાં શાકભાજી તેમજ અન્ય ફળફળાદી પાકનું વાવેતર કરે છે.
શક્કરટેટીનું તેમણે 7 એકરમાં 15 નવેમ્બરે વાવેતર કર્યું હતું. વાવેતર માટે 1.25 કિલો બિયારણનો ઉપયોગ કરીને 6 ફૂટના અંતરે મલ્ચિંગ બેડ પર 2 જોડિયા હાર પદ્ધતિથી વાવેતર કર્યું. જમીન તૈયાર કરતી વખતે તેમણે પાયામાં 1 એકરે 15 ટન છાણિયું ખાતર ભર્યું હતું, તો 50 કિલો લીંબોળી ખોળ, 50 કિલો દિવેલી ખોળ અને 50 કિલો ડીએપી ખાતર આપ્યું છે. શક્કરટેટીના વાવેતર સમયે તેમણે ખાસ મલ્ચિંગ ઉપરાંત ગ્રો કવર કર્યું હતું. છોડના શરૂઆતના સમયમાં રોગ જીવાતનો ઉપદ્રવ ન થાય તે માટે ડ્રીપ મલ્ચિંગ સાથે આખા છોડને લગભગ 40 દિવસ સુધી ગ્રો કવરથી ઢાંકી રાખ્યા. આ કવર કરવાથી છોડનો ગ્રોથ પણ તંદુરસ્તી સાથે ખૂબ જ સારો મળ્યો છે. જિગ્નેશભાઈ ખેતીમાં સતત કંઈક નવું કરવા માટે પ્રયત્નશીલ રહે છે. તેઓએ શક્કરટેટીમાં ઠંડીના સમયે નાના છોડને રોગ જીવાત સામે રક્ષણ આપવા માટે અને પેસ્ટિસાઇડથી દૂર રહેવા ગ્રો કવરનો અખતરો કર્યો હતો. 1 એકરમાં 2200 મીટર ગ્રો કવર પાછળ 6600 રૂપિયા અને તેને ફિટિંગ કરવાની મજૂરી 1500 રૂપિયા ચૂકવી છે. કુલ મળીને ગ્રો કવર પાછળ 8000 રૂપિયા ખર્ચ થયો છે.
અમારે એક મોટો રિસ્ક લઈને જ અમે આગળ વધ્યા હતા કે આ ઓફ સિઝનની વસ્તુ છે, ઠંડીમાં વેલા ફાટવાના, ફળ ફાટવાના અને સાઇઝ મોટી ન થવાની બીક રહી હતી. પણ અમે એક હિંમત કરી અને દેશી ઘરગથ્થુ ઈલાજ, બેક્ટેરિયલ પ્રોડક્ટ, છાશ, ગોળ, હિંગ, શેરડીનો રસ, એ બધું ઘરગથ્થુ ઈલાજો કરી કરીને અમે મહેનતને પાર પાડી છે.
ગ્રો કવરના લીધે છોડ પર સીધી રીતે કોઈ જાતના રોગ જીવાતનો ઉપદ્રવ ના થયો, જેના લીધે પેસ્ટિસાઇડનો સીધો ખર્ચ ઘટી ગયો છે. ફળ પાક પણ ઝેરમુક્ત મળ્યું એ મોટો ફાયદો થયો છે. પાકના પોષણ માટેનું પણ શેડ્યુલ નક્કી કરીને તે મુજબ જ વોટર સોલ્યુબલ ખાતરો પણ ડ્રીપ દ્વારા આપ્યા છે. શક્કર ટેટીમાં ફ્લાવરિંગનો તબક્કો ચાલુ થાય ત્યારે તેમણે ગ્રો કવર દૂર કર્યા હતા. ફ્લાવરિંગના સમયગાળામાં તેમણે 15 લીટરમાં 200 ગ્રામ ગોળ, 1 લીટર શેરડીનો રસ અને 100 ગ્રામ ગ્લુકોઝનું દ્રાવણ બનાવીને છંટકાવ કર્યો છે, જેનાથી ફળ બેસવાની ક્ષમતામાં વધારો થયો. ફંગસ માટે 10 લીટર ખાટી છાશમાં 250 ગ્રામ હિંગનો ઉપયોગ પણ અસરકારક રહ્યો છે. શક્કરટેટીના 1250 રૂપિયા 50 ગ્રામ મુજબ બિયારણ ખરીદીને વાવેતર કર્યું હતું. હાલમાં એક બીજમાંથી 3 વેલા નીકળે અને એક વેલા પર 18થી 20 નંગ ફળ લાગ્યા છે. એક બીજમાંથી લગભગ તેમને 60 નંગ ટેટી લાગી હતી.
હાલમાં છોડનો ગ્રોથ અને ફળનો ભરાવો જોતા એકરે 18થી 20 ટનનું ઉત્પાદન એવરેજ રહેશે. તેઓ કચ્છ તેમજ સૌરાષ્ટ્રના માર્કેટમાં સીધું વેપારીઓને વેચાણ કરતા 1 કિલોના 25થી 30 રૂપિયા ભાવ મળ્યો છે. તેમની ખેતીની સાહસિકતા જોવા ઘણા ખેડૂતો તેમની વાડીની મુલાકાત પણ લે છે, જેઓને તેઓ પૂરતું માર્ગદર્શન આપી ક્વોલિટીયુક્ત ઉત્પાદન લેવા માટે પ્રેરણા પણ પૂરી પાડે છે. હર્ષદ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, Kutch.